હાય એવરીવન, બધાને જય માતાજી. મારું નામ છે પરમાર પ્રકૃતિબા. હું મારી આજે એક્ઝામ ચાલે છે. આજે ચોથું પેપર હતું મારું. સારું ગયું નહીં, પણ ગુજરાતીનું હતું, બહુ જ ઇઝી હતું. તો હું મારા ભાઈના ઘેર ગઈ હતી અને પપ્પા ગાડી આપવા ગયા છે. તો ચલો, હું ત્યાં ગઈ હતી તો મારા દાદાએ મને કેરી આપી છે, જોઈ શકો છો, એ પણ પાક્કી. હવે મને લાગી છે ભૂખ અને અત્યારે વાગ્યા છે એક. તો મને ભૂખ લાગી છે. હું મમ્મીને પૂછું કે શું બનાવીશ, કેમ કે હું તો હતી એ લાગે. ઓકે, તો ચાલો પૂછીએ. મમ્મી,
બેટા,
ખાવાનામાં શું બનાવ્યું?
લે, તારે શું બનાવવાનું હોય? જે રૂટીનનું હોય એ જ બનાવવાનું હોય.
દાળ ભાત શાક રોટલી.
તો બીજું શું બનાવ?
મને નહીં ભાવતું.
એ તારે તો વેરાયટી કઈથી લાવવાની, બોલ.
હા, ઝોમેટોમાંથી મંગાવી લો.
હા, ઝોમેટો બહારનું સારું કહેવાય. અત્યારે એક્ઝામ નહીં ચાલતી?
અરે, બે જ પેપર રહ્યા છે.
બે પેપર સુધી તો કમ્પ્લીટ રહે, પછી તો તને તારા પપ્પા બહારનું ખવડાવવાના જ છે ને. હમ.
જો ફ્રેન્ડ્સ, મારા બે પેપર રહ્યા છે, એમાં પણ મમ્મી મને બહારનું નહીં ખવડાવતા. તો હા, ચલો એ તો બતાવી દો આજે શું બનાવ્યું છે.
તું જોઈ લે ને જાતે જ, તું જાતે જ જોઈ લે શું બનાવ્યું છે. દરરોજ શું કહેવાનું તને?
સારું, હા, સારું સારું, જોઈ લઉં છું, જોઈ લઉં છું.
જોઈ લો.
આમાં શું છે?
તને જોવાનું તો કીધું, શું છે આ?
આ શું છે? અચ્છા, ચણાનું શાક.
હા, તારું ફેવરેટ છે ને?
હા, આ રોટલી.
હા, તું ના નથી પાડતી કે મને નથી ભાવતા, એટલે આજે દાળ ભાત નહીં કરી, આજે શાક રોટલી.
દાળ ભાત નહીં બનાયા? અરે, મને શાક નહીં ભાવતું, હું ખાઈશ?
પણ તારું ફેવરેટ શાક બનાવ્યું છે.
હા હા, ચલો, આમાં શું છે? ખીરું.
ક્યાંથી ખીરું હોય? અત્યારે સવાર સવારમાં ઓછું ખીરું હોય?
આ તો સાંજે ઢોસા બનાવી શકો તમે. હા, તો મમ્મી ઢોસા બનાવશો સાંજે? તો ઢોસામાં મારો તો છે ને, મારે મસાલા વાળો નહીં ખાવો.
પણ ઢોસા કોને બનાવવાના છે કે ખીરું ઓછું છે?
તો શું છે આમાં?
તો જોઈ લે ને મને કીધા વગર.
જો ફ્રેન્ડ્સ, અમને કહેતા પણ નથી કે ખીરું છે કે શું છે. અમારે ખાવું હોય ના ખાવું હોય મને શું ખબર? હવે મમ્મી કહો ને.
જો તો ખરી, તારું ફેવરેટ જ છે.
અરે હા, જ બસ જોઉં છું. શું આમાં જ ને?
હા, જા.
કેરી રસ મમ્મી, મારો ફેવરેટ છે.
એવું તારું ફેવરેટ છે ને? મને ખબર હતી, એટલે મેં તારા પપ્પાને કીધું આજ તો કેરીનો રસ બનાય, રસ લેતા આવજો.
હા. અચ્છા, મીન્સ તમે જ પપ્પાને કીધું છે.
હા, પણ અમે કીધું તું, અમે એવું નક્કી કર્યું હતું કે તું એક્ઝામ આપીને આવે ને, પણ તને કહેવાનું નહીં, તું જ્યારે ખાવા બેસે ને ત્યારે તને ખબર.
પણ હું તો ચોંકી ગઈ કે પપ્પાએ એકદમથી કેમનું કેરીનો રસ લાયા. આ તો એક વાત કહેવાય અલગ જ. પણ તમે તો હાલ તો કહેતા હતા કે બે પેપર બાકી તો અત્યારે બહારનું ના ખવાય. અત્યારે તો એની સિઝન પણ નહીં આવી તો કેમ?
ઓકે, તો તું ના ખાતી. ઓકે, હવે તું નહીં ખાઈ ને કેરી
ના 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 ના, એ તો ના બને, એ તો ના જ બને, હું ના ખાઉં એવું. જો મમ્મી ના પાડે છે મને.
ના જ ખવાય ને. તું જ તો કહે છે કે બહારનું ના ખવાય, એટલે નહીં ખાવાનું.
હું મેં મેં કીધું જાતે, તમે કીધું ના ખવાય. જો ફ્રેન્ડ્સ, મમ્મી જ ના પાડે છે ને મને કહે છે કે ખવાય ખવાય.
હા, ડાઈ ડાઈ, ચાલ ઘી લગાય રોટલી પર, ઘી લગાય, ચાલ ઘી લગાવ ને.
ઘી લગાવવું પડશે મારે પાછું.
હા, તો રોટલી તારે કેટલી ખાવાની છે એ કહેજે મને.
અ, લગભગ કેરીનો રસ છે એટલે ત્રણ ખાઈશ.
બસ ત્રણ જ?
હા, ના, શાક તો બિલકુલ નહીં ખાઉં.
અને શાકની? એવું ના ચાલે હો, તારા પપ્પાને ના પાડી દઉં છું કે ના આવે છે ને, આપણે એને કેરી રસ નહીં આપે.
આ જો ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, હવે મારે રસ રોટલી ખાવી છે તો મમ્મી કહે છે કે શાક ખાવું પડશે અને મારે રસ રોટલી ખાવી છે. પણ જો કહો તમે, મમ્મી, મારે રસ રોટલી ખાવી છે.
નો ડાઉટ, તું રસ રોટલી ખાજે, તો થોડુંક તો શાક ખાવું પડે ને.
નો નો નો, હું શાક નહીં ખાઉં.
ખાવું પડે, થોડુંક તો શાક ખાવું પડે, નહીં તો રસ કેન્સલ.
જો મારે રસ જ ખાવો છે મમ્મી, કહી દઉં. તમે શાક ખવડાવશો તો હું નહીં ખાવાની. મને શાક નહીં ખાવું તો મને તો
ઓકે કે ઓકે ઓકે ખાવાનું, ઓકે ઓકે, કઈ વાંધો નહીં, તું ખાવાનું જ ના ખાતી, બરાબર? તું ખાવાનું ના ખાતી
that is impossible, A impossible છે, કહી દઉં છું તો.
તો પછી સાથે સાથે શાક રોટલી પણ ખાવું પડશે, નહીં તો રસ રોટલી નહીં મળે,
ના ના ના,
બરાબર? આર્ગ્યુમેન્ટ ના કરતી.
આ મમ્મી.
અને તારા પપ્પાને પૂછી જોઈશ, તારા પપ્પા હા પાડે તો તું ના ખાતી, બરાબર?
હા ચલો, હા ચલો, બસ રોટલી નહીં ખાઉં, ખાવાનું નહીં ખાઉં, બટ રસ તો પી જઈશ ને.
હા, તો રોટ તો રસ મળવાનો જ નહીં, તો રોટલી ક્યાં, રસ કેવી રીતે પી જાય?
જો મને હા પાડતા ના ના પાડે છે મમ્મી. જો ફ્રેન્ડ્સ, જો
બસ, તો ધંધેડો મીટ, બધાને ધંધેડો મીટ.
મેં શું કર્યું એમાં?
સારું સારું, ચાલ જમી લે, ચાલ.
હા ચલો, બધાને જય માતાજી. તમારે ખાવું હોય તો આવી જાઓ. ચલો બાય, જય માતાજી.